વડોદરા શહેર નજીક રણોલી ગામ ખાતે આવેલ અક્ષર ગ્રામ સાથે એક ઈસમની ધરપકડ કરી વધુ ધરવામાં આવી છે વડોદરા શહેર એસઓજી પોલીસે રણોલી ગામ ખાતે સરદાર અક્ષર રેસિડન્સીના પાંચમા માળે પાંચસો દસ નંબરના મકાનમાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા એસઓજી પોલીસની ટીમ દ્વારા બારસે સરદારની અટકાયત કરવામાં આવી હતી ચાલીસ ગ્રામ જેટલું હેરોઈન ઝડપી પાડવામાં આવ્યું છે એસઓજી સાથે એફએસએલની ટીમ પણ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી આરોપી બાસીર સરદાર નામના ઈસમને પોલીસે ઝડપી પાડ્યો છે અક્ષર રેસિડેન્સીમાં હેરોઇનનો જથ્થો કોણો છે ક્યાંથી લઈ આવવામાં આવ્યો અને કોણે વેચવાનો હતો તેવા તમામ પ્રશ્નોની દિશામાં વડોદરા એસઓજીએ વધુ તપાસ હાથ ધરી છે વડોદરા શહેર એસઓજી પોલીસ તરફથી આજરોજ રણોલી વિસ્તારમાંથી એક ઈસમ છે જેમના નામ બાજ સિંઘ સરદાર તેઓની પાસેથી આશરે ચાલીસે ગ્રામ જેટલા હિરોઈનના જથ્થા મળી આવ્યા છે અને આજે સમગ્ર એસઓજીની ટીમે અહીંયા વિસ્તારમાં રેડ કરીને તેઓને ચાલીસ ગ્રામ જેટલા હેરોઈનના જથ્થા સાથે પકડી પાડેલ છે આગળની તપાસ હવે હાલ ચાલુ કરશું કે જથ્થો ક્યાંથી લાવ્યા છે કેવી રીતે કોને આપવાના હતા વગેરે વિવિધ પાસાઓ ઉપર તપાસ કરવામાં આવશે અને આગળથી ચોક્કસ આપને અવગત કરવામાં આવશે હા એ મકાનમાં તેઓ હાલ ભાડેથી રહેતા હતા એવી હાલ પ્રાથમિક તપાસમાં અમને જાણ થઈ છે હાલ એમના પતિ પત્ની અને પરિવાર સાથે એ લોકો રહે છે અને ભાડાના મકાનમાં હાલ વસવાટ હાલ નથી એ આગળ તપાસમાં આપણે ચોક્કસથી કહીશું કહી